તાળી ચક્રી મોરી નેમિસ. ખૂબ સરસ. ચેસ બેલેન્સ વાળા ભાવિક કામળિયા દેવાયત. ખૂબ સરસ. બેક બેલેન્સ પેડા ધાર્મિક મોરી નયન. ખૂબ સરસ. શોલ્ડર બેલેન્સ મોરી નયન. તાળીઓના ગડગડાટ સાથે વિદ્યાર્થીઓને હિંમત આપવી આપણે. ખૂબ સરસ. ખાસી પ્રેક્ટિસ જોઈએ આ પ્રવૃત્તિઓ, આ દાવ કરવા માટે. ખૂબ સરસ. ત્યારબાદ ફરતું મયુરાસન મોરી નેમિસ. જોરદાર તાળીઓથી. ખૂબ સરસ. ત્યારબાદ મિનારો. ખૂબ સરસ. તાળી ઝૂલા કામળિયા દેવાયત. ખૂબ સરસ. ગોઠણ ઝૂલા ભમર અર્જુન. ખૂબ સરસ. તાળીઓથી વધાવશું આપણે. ફરતા ઝૂલા કામળિયા દેવાયત.
ખૂબ સરસ. ત્યારબાદ અંગૂઠિયા મોરી નયન. જોરદાર તાળીઓથી વધાવી લેજો. ખૂબ સરસ. ત્યારબાદ વળ બગડા જયદીપ, ભમર અર્જુન. ખૂબ સરસ. સાદી ચકરી જોળિયા રાહુલ. ખૂબ સરસ. તાળીઓથી જોરદાર વધાવીશું. દેડકા ચકરી મોરી નયન. ખૂબ સરસ, વેરી ગુડ. તાળીઓથી વધાવશું. ત્યારબાદ મયુરાસન મોરી નેમિસ. ખૂબ સરસ, તાળીઓથી વધાવશો. ત્યારબાદ ઉપર ચાલુ મોરી નયન. ખૂબ સરસ, વેરી ગુડ. તાળીઓ ગડગડાટ થવી જોઈએ, એ વિદ્યાર્થીઓની મહેનત છે, સાથે સાથે ખૂબ સરસ. ત્યારબાદ ગોઠણ ચક્રી મોરી નયન. ખૂબ સરસ, વેરી ગુડ. તાળીઓથી વધાવી લઈશું. ત્યારબાદ મસલ્સ મોરી નયન.
તાળીઓ બંધ ન થવી જોઈએ. ખૂબ સરસ. જીવન તો 52 પત્તા જેવું છે. તમારા હાથમાં કેવા પત્તા આવશે એ નસીબની વાત છે, પણ આવેલા પત્તામાં કેવી રીતે રમવું એ તમારા હાથની વાત છે. એમ અહીં વિદ્યાર્થીઓ એ જે પોતાને તક મળી એ તકને ઝડપી અને ખૂબ સરસ. ત્યારબાદ રેડ ગુલાટ મોરી નયન, કામળિયા દેવાયત, ભમર ભવદીપ, ભમર અર્જુન. તાળીઓથી જોરદાર વધાવીશું. ત્યારબાદ કેમલ વોક મોરી નયન, જાજડા નજુ, નેમિસ, મોરી નેમિસ, ભમર અર્જુન. ખૂબ સરસ. ત્યારબાદ ધક્કા ગુલાટ નૈમિષ, વાળા સ્મિત, બગડા જયદીપ, ભમર ભવદીપ. ખૂબ સરસ. ત્યારબાદ રિંગ જમ્પ સિંગલ કામળિયા દેવાયત, વાળા સ્મિત, ભમર ભવદીપ, ભમર અર્જુન.
ખૂબ સરસ. ત્યારબાદ ring jump double, Bhamar Bhavdeep, Bhamar Arjun, Bhamar Daki Rishi. ખૂબ સરસ. તાળીઓથી વધાવશું આપણે વિદ્યાર્થીઓને. ત્યારબાદ જમ્પ ગુલાંટ, કામળિયા દેવવ્રત, વાળા સ્મિત, મોરી નયન, ભમર ભવદીપ. ત્યારબાદ ટાઈગર જમ્પ, કામળિયા દેવાયત, મોરી નયન, વાળા સ્મિત, બગડા જયદીપ, ભમર ભવદીપ. ટાઈગર જમ્પમાં 5 વ્યક્તિઓને ઠેકશે, જે તમે નિહાળી શકો છો. અને જમ્પ કરે એટલે તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું. ખૂબ સરસ. તાળીઓ બંધ ન થવી જોઈએ. ખૂબ સરસ. તાળીઓનો જોરદાર ગડગડાટ થવો જોઈએ. ખૂબ સરસ. સાત વિદ્યાર્થીઓને જમ્પ કરશે.
તાળીઓ રૂકવી ન જોઈએ. ખૂબ સરસ. 10 વ્યક્તિઓને જમ્પ કરશે. સ્મિત અને કામળિયા દેવાયત. ખૂબ સરસ. તાળીઓથી વધાવશો આપણે વિદ્યાર્થીઓને. ખૂબ સરસ, વેરી ગુડ.